નમસ્કાર. જે વિદ્યાર્થીઓ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની પરીક્ષા આપવા જઈ રહ્યા છે અથવા જે વિદ્યાર્થીઓએ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની અંદર પસંદગી પામ્યા છે તેમના માટે આ ન્યૂઝ ખૂબ અગત્યના બની રહેશે. દોસ્તો, આજના ગુજરાત સમાચારમાં જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનાની અંદર જે વિદ્યાર્થીઓની એંસી ટકા હાજરી હશે તો જ વિદ્યાર્થીને સ્કોલરશીપનો બીજો હપ્તો મળશે, આવા સમાચાર આવી રહ્યા છે. આ સમાચારને આપણે વિગતે જોઈએ તો ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી અને ગ્રાન્ટેડના ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે મેરિટ આધારિત જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના જાહેર કરવામાં આવેલી છે. આ વર્ષથી શરૂ થયેલી આ યોજનાની અંદર ધોરણ નવમાં મેરિટમાં આવનારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આવનાર છે આપનાર છે, પરંતુ સરકારના ઠરાવની જોગવાઈ મુજબ પ્રથમ સત્રની એંસી ટકા હાજરી હશે તો જ સ્કોલરશીપનો બીજો હપ્તો અપાશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે શરૂ કરવામાં આવેલી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપમાં દર વર્ષે પચીસ હજાર વિદ્યાર્થીઓને સહાય આપવાનો ઠરાવ કરવામાં આવ્યો છે. મેરિટ સ્કોલરશીપ માટે ધોરણ આઠના વિદ્યાર્થીઓની એકસો ને વીસ માર્કની પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવી હતી, જેમાં તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા માર્ક્સ લાવનાર એક પોઈન્ટ ચૌદ લાખથી વધારે અને પચાસ ટકા માર્ક્સ લાવનાર અઠ્યાવીસ હજારથી વધારે વિદ્યાર્થીઓ હતા. કટ ઓફ માર્ક્સ સાઠ ટકા જેટલું નક્કી કરવામાં આવ્યું હતું, જે મુજબ અઠ્યાવીસ હજારથી વધારે વિદ્યાર્થીઓ હતા. તમામ જિલ્લાના ડીઈઓને વિદ્યાર્થીઓની યાદી મોકલીને ધોરણ નવમાં પ્રવેશ આપવામાં આવ્યા હતા. સરકારના ઠરાવ મુજબ સ્કોલરશીપ પરીક્ષા બાદ પાસ કર્યા બાદ મેરિટમાં આવવા છતાં પણ પ્રથમ સત્રમાં એંસી ટકા હાજરી હશે તો જ સ્કોલરશીપનો બીજો હપ્તો ચૂકવવામાં આવશે. દોસ્તો, અહીંયા તમારી હાજરી પરીક્ષા પાસ કર્યા બાદ ધોરણ નવની અંદર ધોરણ પછીના વર્ષે ધોરણ દસમાં તમારી હાજરી એંસી ટકાથી વધારે હોવી એ ખૂબ જરૂરી છે, યાદ રાખશો. કમિશનર ઓફ સ્કૂલ કચેરી દ્વારા તમામ ડીઈઓને પરિપત્ર કરી જણાવવામાં આવ્યું છે કે સ્કૂલો પાસેથી વિદ્યાર્થીઓની હાજરીની વિગતો મંગાવવામાં આવે, જેને પગલે અમદાવાદ શહેર ડીઈઓ દ્વારા પણ સ્કૂલોના આચાર્યને સર્ક્યુલર મોકલી દેવામાં આવ્યો છે અને આચાર્યોએ આ વિદ્યાર્થીઓની હાજરી એંસી ટકા છે કે નહીં તેની ઓનલાઈન એન્ટ્રી આપવાની રહેશે. સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી દીઠ સ્કૂલોને કમ્પોઝિટ ગ્રાન્ટ આપનાર છે, જે માટે પણ સ્કૂલોએ બેંક ખાતાની વિગતો આપવાની છે. આ તમામ કામગીરી એકત્રીસમી ડિસેમ્બર સુધી પૂર્ણ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. દોસ્તો, આજની એ વાતમાં આપણે એટલો સાર નીકળે છે કે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના મેરિટમાં સ્થાન લેવું. સાથે સાથે જ્યારે નવમા ધોરણમાં આપ જઈ રહ્યા છો, હવે પછીના વર્ષે જે વિદ્યાર્થીઓ દસમા ધોરણમાં જઈ રહ્યા છે, એ દરેક વિદ્યાર્થીએ પોતાની હાજરી એંસી ટકાથી વધારે હોય એ સુનિશ્ચિત કરવાનું થશે. ફરીવાર મળીશું આવી જ કોઈ શૈક્ષણિક વાતો સાથે, વિગતો સાથે. ત્યાં સુધી આપ સર્વને જય હિન્દ, જય ભારત.